ગઈકાલે રાત્રે સમતા રોડ પાસે આવેલા એક એપાર્ટમેન્ટ ધરાશય થતા 5થી 6 પરિવારનો આબાદ બચાવ થયો છે. ઘટના સ્થળ પર જોઈન્ટ સીપી લીના પાટીલ તથા ફાયરની ટીમ પહોંચી હતી. પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે પણ પહોંચ્યા હતા. પ્રાપ્ત વિગત અનુસાર નીચેના મકાનો રિનોવેશન કામ ચાલતું હતું, ત્યાં રહેતા રહીશોએ કીધું પણ હતું કે સાચવીને કામ કરજો અને સાંજે કામ બંધ કરતા રાત્રે ફ્લેટ ધરાશય થયો હતો. મોટી દુર્ઘટના ટળી ત્યારે આજે સવારે વડોદરા મ્યુનિસિપલ કમિશનર ઘટના સ્થળ ઉપર પહોંચ્યા હતા અને નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને ઉચ્ચ અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી કે બીજા મકાનો આવેલા છે તેઓને નોટિસ આપો. જ્યારે ત્યાં રહેતા પરિવારજનોએ કીધું કે ખૂબ જ નુકસાન થયું છે, એનો જિમ્મેદાર કોણ? જે રીતના બિલ્ડર દ્વારા કામ ચાલતું હતું અને પિલ્લરને નુકસાન થતાં આ ધરાશય થયું છે. જ્યારે મ્યુનિસિપલ કમિશનરને પૂછવામાં આવે છે કે નીચે કામ ચાલતું હતું, મ્યુનિસિપલ કમિશનરે કીધું કે અમે એની તપાસ કરીશું, એટલે કંઈ ને કંઈક સવાલો ઊભા થાય છે.
हम बच्चे को दूध पिला रहे थे, ऐसे आवाज़ सी हो रही कुर कर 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 कर, तो ऊपर वाली आई कि उर्मिला बहन तू नीचे चल, मकान गिरने वाला है। मैंने ऐसे मकान नहीं गिरता है, ऐसे मकान थोड़ी गिरे। हमने नीचे वाले से बोला तो उन्होंने कहा हम सही करा दें, मकान नहीं गिरेगा। तो वो तो नीचे उतर गई। अब मैंने हमारी बहू से बोला तू भी उतर नीचे, हम सीढ़ी पे रह गए, मकान गिर गया।
और बेहोश मरी हमारी।
क्या कौन से वजह से गिरा है? कोई काम चल रहा था कोई?
काम तो बंद हो गया 5 बजे,
हाँ,
हाँ,
गिरा 10 बजे रात के, 10:15 बजे।
कौन कर रहा था काम वहाँ नीचे कोई मकान था
लेबर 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 मतलब मशीन से तोड़ रहे हैं दीवार ने, मशीन से तोड़ रहे।
बिल्डर लेबर काम कर रहे, चार आदमी काम कर रहे थे,
तो उसके वजह से गिरा आपको लगता है?
हाँ, उसकी वजह से।
पक्का उसी वजह से गिरा है।
અમે આ સ્થળ પર જોવા આવ્યા હતા કે ઘટના સ્થળે કેવી રીતે થયું છે કરીને. આખું રાતમાં આનું જે ડેબરી પડી ગયો હતો એ G+2નું ફ્લોર હતો, જે પડી ગયું છે એનું ડેબરી કાઢવાનું કામ અને કાટમાળ નિકાલ કરવાનું કામ અત્યારે કોર્પોરેશન તરફથી કરવામાં આવી રહ્યા છે. સ્થળ ઉપર આપણા આસિસ્ટન્ટ કમિશનર અને સીએફઓ હતા જ આખા રાતમાં. હાલ સ્થિતિને કંટ્રોલમાં લેવા માટે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર જે નવા ગંગાસિંહ સાહેબ આઈએએસ અત્યારે નિમણૂક કરેલા છે, એ આખું ઝોનનું એ સંભાળી રહ્યા છે અત્યારે અને આનું નિકાલનું કામ પણ કરી રહ્યા છે. અને જે રીતનું અમે બ્રીફિંગ મળ્યું છે અત્યાર સુધી, અગાઉ પણ નોટિસીસ ઇસ્યુ કરવામાં આવી છે, 3 નોટિસીસ ઇવેક્યુએટ કરવા માટે ઇસ્યુ કરવામાં આવી છે, એટલે આગળના કાર્યવાહી અમે હાથ ધરીશું. અને અત્યારે પણ નમ્ર અપીલ કરીએ છીએ કે કારણ કે હાઉસિંગ બોર્ડ સાથે જ પરામર્શ કરીને કામ કરવાનું રહેશે, એટલે ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ત્યાં હાઉસિંગ બોર્ડ સાથે પરામર્શ કરીને આગળનું કાર્યવાહી કરશે.
આજ સાહેબ, આજે અગાઉ બી નોટિસ આપી છે, બીજા લોકો રહે છે તો એ લોકોને કયા પ્રકારની
મને પણ તારો
જે પણ કાર્યવાહી કરવાનું છે અમે હ્યુમેનિટીને કન્સિડર કરીને જ કામ કરીશું, પણ લોકોની જોખમ ના પડે એ બાબતનું તમામ પગલાઓ લેવું પડે, એ લેવું જ પડશે, કારણ કે ફરીથી બીજું કંઈ ઘટના ના બને એના માટે પગલાઓ લેવું પડશે, એ ડીએમસી તરફથી કરવામાં આવશે.
નીચે રાખી એને પણ તને સાહેબ, નીચે કામ ચાલતું હતું એના લીધે આ
એ તપાસ કરીને કહીશું, હાલ અમે કહી ના શકીએ. પૂરું તપાસ ડીએમસી લેવલમાં તપાસ થશે અને રિપોર્ટ કરાવીશું.
સર, સ્થાનિકોનું કહેવું છે કે નીચે કામ ચાલતું હતું બિલ્ડર દ્વારા, એના લીધે.
આપ સ્થાનિકને પૂછી લેજો, અમારી તરફથી રિપોર્ટ જે ફાઇનલ કરવામાં આવશે ડીએમસી તપાસ કરશે.
સર, વડોદરામાં એવી ઘણી એવી ઇમારતો છે, એને ક્યારે આપશે નોટિસ? ઘણી વાર આપી છે.
Thank you.